જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં લોકોની સગવડ અને સાનુકૂળતા માટે અંડરબ્રિજ તો બનાવવામાં આવ્યો છે પરંતુ આ બ્રિજ લોકોની મુશ્કેલી વધારી રહ્યો હોય તેવા દ્રશ્યો હાલ ચોમાસા દરમિયાન સર્જાયા છે છેલ્લા બે દિવસથી વરસી રહેલા ભારે વરસાદના કારણે કેશોદ અંડરબ્રિજ અડધો અડધ પાણીમાં ગરકાવ થઈ ગયો છે બે દિવસ પહેલા જ ખુલ્લા મુકાયેલા અંડરબ્રિજમાં પાણી ભરાતા આ બ્રિજ લોકો તેમજ વાહન વ્યવહારની અવરજવર માટે બંધ થયો છે તો બીજી તરફ લોકોને પડતી મુશ્કેલીઓને લઈને આમ આદમી પાર્ટી મેદાનમાં આવી છે આમ આદમી પાર્ટીના નેતા પ્રવિણ રામની આગેવાની હેઠળ અંડરબ્રિજ ખાતે અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું કાર્યકરોએ અંડરબ્રિજમાં ભરાયેલા વરસાદી પાણીમાં ઉતારી હતી આમ આદમી પાર્ટીના વિરોધ દરમિયાન ઉચ્ચ પોલીસ અધિકારી સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક દોડી આવ્યો હતો વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને આપના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું હતું જ્યાં આપ નેતા પ્રવીણ રામ સહિતના કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી અન્ય હજી વીસ ટકા કામ પૂર્ણ નથી થયું છતાં પણ ઉતાવળમાં ઉતાવળમાં ભાજપના સત્તાધીશોએ આ અંડરબ્રિજ ચાલુ કરી દીધો અને એટલા માટે કેશોદના લોકોને ચાર વર્ષથી આ છતાં હજુ અંડરબ્રિજમાંથી પરેશાન થઈ રહ્યા હતા ફરીથી પાણી ભરાઈ જતા કેશોદના લોકોને પરેશાની થતાં અમે આમ આદમી પાર્ટીના તમામ લોકોએ મારી સાથે પિયુષભાઈ પરમાર અમારે શહેર પ્રમુખ રાકેશભાઈ પ્રવીણભાઈ પટેલ બાલુબાપા કિશોરભાઈ તમામ લોકો આગેવાનો તમામ સાથે મળી અને અમે અહીંયા જે ઉડકોભાઈ બાલાભાઈ બાલાભાઈ આ તમામ લોકોએ હુડકામાં બેસી અને એક સાંકેતિક વિરોધ દર્શાવ્યો અને એક પ્રશાસનને અને ભાજપને એક સંકેત આપ્યો કે હવે અહીંયાથી તમે આ બીજું કાંઈ ન કરી શકતા હોય તો એક ભૂડકું રાખી દીઓ અને અહીંયાથી લોકોને અવરજવર માટેનો એક અહીંયાથી તમે આયોજન કરો એના માટેનો એક સાંકેતિક વિરોધ હતો આ સાંકેતિક વિરોધની અંદર પોલીસ પ્રશાસને પણ અમને આવી અને અહીંયા પોલીસ સ્ટેશને લઈ આવ્યા છે અત્યારે હાલ અમારી અટક કરવામાં આવી છે આ આગળ જે કંઈ પણ કાયદાકીય પ્રોસેસ કરે કદાચ કોઈ કેસ લાગે તો અમને કેશોદના જનતા માટે અને કેશોદના લોકો માટે કોઈ વાંધો નથી પણ મૂળ વાત એ છે કે અમે કેશોદની જનતા માટે અવાજ ઉઠાવવા ગયા હતા અમે કેશોદની જનતાનો અવાજ બનવા ગયા હતા અમે ત્યાં કોઈનું મર્ડર કરવા નતા ગયા અમે ત્યાં કોઈ દારૂ વેચવા નતા ગયા આખા કેશોદમાં આખા સિટીમાં આખા શહેરમાં ક્યાં દારૂના અડ્ડા ચાલે છે ક્યાં શું ચાલે છે બધું મને ખબર છે તો જ્યારે કેશોદની જનતા માટે અવાજ ઉઠાવીએ છીએ ત્યારે જો કદાચ અમારી સાથે કોઈ અવ્યવહારિક વર્તન કરવામાં આવે અમારો બધું તૂટી ગયું છે ટીશર્ટ બીશર્ટ બધું તોડી નાખ્યું છે તો કોઈ વાંધો નહીં જનતા માટે લડવા અમને કાંઈ વાંધો નથી પણ આવનારા દિવસોની અંદર વ્યવહારિક રીતે પોલીસનું કામ કરે નથી વાંધો નથી પણ અવ્યવહારિક રીતે કામ થશે તો આવનારા સમયમાં વિસ્તારમાં શું ચાલે છે ગેરકાયદેસર ક્યાં હપ્તા ઉઘરાવાય છે બધી અમને ખબર છે અને આવનારા સમયમાં એમાં પણ ખુલ્લા કરશું કારણ કે અમે ડરતા નથી ડરવાની ડિક્શનરીમાં નથી અમે બે હજાર પંદરથી લડતા આવ્યા છે લડતા રહીશું અને કેશોદની જનતા માટે હજુ પણ અંડરબ્રિજ છે જે વચ્ચે ડિવાઇડરનો પ્રશ્ન છે તમામ પ્રશ્નો માટે પ્રવીણ રામ અને આમ આદમી પાર્ટી લડતી રહેશે આભાર પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી કેશોદ ટાઉનમાં હાલમાં જ ડાવન અંડર અંડરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવેલ થોડા દિવસ પહેલાં જ જો ગઈકાલે રાત્રે વરસાદને કારણે ત્યાં પાણી ભરાઈ ગયેલું હોય જેથી સલામતી ખાતર પોલીસે બેરિકેટિંગ રાખેલું જેથી કોઈને જાનમાલને નુકસાની ન થાય પરંતુ આપના શ્રી પ્રવણભાઈ રામ તેમજ અન્ય કાર્યકરોએ આજે પોતાનો વિરોધ દર્શાવવા માટે ત્યાં હોળી લાવી અને પ્રવેશ કરી અને ત્યાંથી વિરોધ કરવાની કરતાં પોલીસ તાત્કાલિક ત્યાં પૂછી ગઈ ઘટના સ્થળે અને તેઓને રિટેન કરી અને આગળ કાર્યો હાથ ધરા છે એ બધી પૂછપરછ ચાલુ છે તપાસ ચાલુ છે